એ જિંદગી જલસાથી જીવી, કાયમ મોજ કરી અમે.
એટલે વિપા, આપણે કેટલા દિવસ પછી વડોદરામાં આયા બેંકોક થી.
હા, બેંકોકથી નહીં, જેલમાંથી.
અરે જે હોય આપણું એવું કેવું પડે ને, બેંકોક થી આયા એ.
એમ.
પેલા બિલ્ડર નો ફોન આવેલો.
હા, એ તો બેન એમ કેતેલો, ઓળખતો નહીં કયા વીરપાલભાઈ, એ બધું એ તો એમ કેતેલો કયા પૈસા આપવાના.
પૈસા પૈસા તો આપણે આવું કશું મોટું તો કાંડ કરવું જ પડશે.
હા, કરવું જ પડશે યાર. સોની તો જઈને આવ્યો.
ના લે, આ તો મોટા મોટા આવડા કૂતરા છે, કૂતરા ભૌ ભૌ એવું કરે એટલે હું નહીં ગયો.
હા, તો એ તો કાંડ કરવો જ પડશે.
એવું કરશે ભાઈ, મારા દિમાગમાં યાદ નહીં પણ તારામાં છે તો ખરું યાર.
લે તાર જઈએ આગળ.
સારું હેડ.
હા,
આપણે ચોરી ત્યાં કર્યું એ
જઈશું આપણે
શું પ્લાન બનાવવો પડે ને એવું તમે
તો બનાવવું પડશે. આપણે સો કરોડ ની ચોરી કરવાની છે.
શું કરે, પણ એમાં તો યાર એક માણસ જોવે.
હા, એ કોકને પહોંચશે આપણે.
હા હું માણસ જ છું.
અલે આ તો પેલો જ છે ને, આપણે મર્ડર કરવા મોકલેલો અને ઘરોડીનું મર્ડર કરીને આવેલો.
હા હો, તન નહીં રાખવાનો.
ના યાર, રાખો ને, મારે પૈસા કમાવા છે, હું બધું કરી લઈશ યાર.
ના ગાંડા, તન નહીં.
ના રે વિપા, આ પર
ના ના, તન નહીં રાખો.
ના ના, મન રાખો યાર, મારે પૈસા કમાવા છે યાર, રાખો
ના, તું જા. ના યાર, તું જા ને.
અલે વિપા, આ પર જોઈએ એનો ટ્રાય મારી લઈએ, આ પર
રાખો યાર.
ના યાર,
રાખીએ. અલે રાખી લઈએ યાર.
હારું હેડો, તને નકશો બનાવીએ.
લેણો બે પ્લાન બને હેડ વીરપા બનાવો.
જો, આ છે બંગલો.
<laughs> બંગલો નો યાર, મારે છે યાર, તમે યાર શું કરો યાર?
અલે એવું ના બોલી વીરપાટભાઈ, બોકરા છે અકાન અહીંથી અહીંયા નાખીશ ઈ ઈ એવું કરીશ તું.
લે, આ ઓને સમજાય. જો, આમ કે આ બંગલો, અહીં પણ હુવાનો હે, અહીં પર કિચન છે, અહીં પર એક મોટી તિજોરી છે અને અહીં ત્રણ દરવાજા છે અહીંયા આગળ.
આ ત્રણ દરવાજા છે તે તો લાલ દરવાજા કે પીળા દરવાજા?
એટલે આ ઓને સમજાય.
અબે તું ના બોલી શકન, અમાર નહીં બોલ, ચોરી ના કરવી અકન.
એ તું જતો જા, તું પડે જા.
ના ના ના, મન રાખો યાર, મારે પૈસા કમાવા છે, રાખો રાખો.
ના યાર વિપા, રાખ ને આ પર યાર.
સારું હેડતા. અહીં ત્રણ દરવાજા છે અને દરેક મોટી પેટી છે, અને અંદર પૈસા છે સો કરોડ.
આગળ આપણે જવાનું. હા હેડો જઈએ,
અત્યારે જ નહીં કરવાનું.
કાલે જઈએ એવું હોય
અલ્યા તમને ખબર નહીં યાર, આપણે ચોર છે ચોર.
તો પણ આવે બોલ બોલ કરે છે ને.
અલ્યા તું યાર ગોડાના ગોડાના વાતમ ચો આવે તું યાર?
હેડો
આ ગોડા તું આ બોલીશ ના બો.
હેડો અત્યારે જ નહીં.
ચાલો હેલો.
હેડો. આ કઈ ગોડો યાર તું બદલાયો?
અલ્યા અલ્યા યાર આફર ભરોસો કરે ને તે પેલે ફર હોય તો આફર એનું ગોડા ગોડા વાળું કોમ ગોડા દેખાય છે પણ હા ગોડા વગરનું કોમ છે, સારું કોમ છે.
હા કામ તો ગોડા જેવા નહીં ને.
ના, હું ગાંડો રહ્યો પણ મારા કામ હોશિયારો વાળા છે. હોશિયાર ગાંડો છું.
હોશિયાર ગાંડો.
તો અલે વિપા કેટલું આઘું છે?
હમ લે આ ગોડો હરખું કામ તો કરશે.
અલ્યા કરશે યાર.
હા ભાઈ, હું કરીશ.
અને વિપા હજુ કેટલું આઘું યાર?
લે સે લે આ થોડુંક આગળ હેડ ને.
તો યાર કેટલે દૂર જવાનું ભાઈ?
ઓય તું જા જતો જા.
ના યાર, મારે પૈસા કમાવા, ના મારે પૈસા કમાવા,
ના તું જા જતો ના તું જતો.
ઓય ઓ ગાંડા, હવે બહુ બોલ બોલ ના કરી, અગર હું આફર તને કાઢી લે આવીશ.
મારે પૈસા કમાવા. હા હા હા, મન કરો.
હવે બસ આ અહીંયા આવી ગયું.
આઈ ગયો
હો બસ આવી ગયો આ બંગલો.
બંગલો.
કયા બંગલો? કેટલો આગો યાર,
આ બસ આયા જ,
કેટલો આગો યાર?
આ બસ આયા જ.
આ બે તું બાંધાને આવડે મેં તને
તાર બંધ થવું છે પછી આવી જવું છે?
બંધ થવું છે.
તા બસ એમ.
બસ બંગલા.
ચલો
અલ્યા વિપા મને લાગી ભૂખ, હવે કશું કર.
શિવ મમરા ખાઈશ?
અલે એ જે મંગાવીએ સેવ મમરા સેવ મમરા.
થોડા દસ રૂપિયા પડ્યા લાગે. હા લે લે શિવ મમરા લઈ આય. કઈ લે ટોપા દુકાને
લઈ આવું.
વેલો જા.
તારા પડદા ના શું કુર્તા વાળા જોયા છે?
ચોર તો મળશે.
ભાઈ બે શિવ મમરા હાલો.
હા, ચોર તો એટલે હે તે જાડિયાને પાતરાને જોયો, ચોરી કરી છે પેલા બંગલા એ.
તેમ શું થયું? પણ એક જાડીયો, એક પાતરો અને એક મારા જેવો ગાંડો હતો.
કયા કરી
એ ઓલા ટેકરે બેઠા.
કયા?
ઓલા આપણે ઓ પેલું બે હે ને તઈ.
હા, હું જાઉં તું વહેલો આય.
હા, હું આવું. મમરા હાલો ને.
અને ગૂગલ પે કરું, પેલો કાયા પેલો ગોડીયો તો નહીં આવે હારું.
અલે આવશે યાર,
હા
તારા ઉપર મને વિશ્વાસ છે. તો તેત્રીસ કરોડ તારા, તેત્રીસ પેલા ગાંડાના, તેત્રીસ મારા, બરોબર?
હા બરોબર,
તો તું લે જા, તું મારા ગૂગલ પ્લે કરી દેજે અમારા બે નામ, બરોબર?
સારું હે.
હેડો જઈએ આપણે, હેડ.
એ તો જાશે? હે, તો જાસુ?
લે સાહેબ,
વાપસ
તો હા
અમે એ અમે શું
વાપસ જાઉં છે.
હા,
કર્યું યાર?
ચોરી કરી છે પેલા બંગલાએથી, ચોરી કરી છે સર, ચોરી પેલા બંગલેથી ચોરી કરી છે ને.
ચોણી ચોરી કેવી ચોરી કેવી પણ? હા,
ઓ સાહેબ, આ બે જ હતા.
આ બે જ હતા,
હા, બે જ હતા, મેં જોયા હતા ઓલા ઘરમાં ચોરી કરતો
તમે બે જ હતા.
અરે સાહેબ, અમે બે તો હતા જ, અમે કબૂલ કરીએ, પણ ત્રીજો આ ગાંડો હતો હોય.
આ.
ના ભાઈ, આ તો બેન દુકાને હતો.
આ તો લેવા ગયેલો.
આ તો આના માટે મમરા લેવા મોકલેલો.
સર નથી નથી, આ તો જો બીજો કોઈ હશે.
ના યાર, મમરા જોવો તમે એના હાથમાં.
અલ્યા સર પણ
અલ્યા વિપા ભાગ!
એ લોકો તો ગયા, એ લોકો તો ગયા, આપણે તો સો કરોડ અરે મમરા પણ ખાઈશું અને સો કરોડ પણ લઈશું.
ગાંડો ભાગ!